શ્રીરંગમના વિષ્ણુ ભગવાનના મંદિર આપ જોઈ રહ્યા છો. એ મંદિરે આપણે મળીએ. શ્રીરંગમના વિષ્ણુ ભગવાનના મંદિરે આપણે ગેટ પાસે આવી પહોંચ્યા છે. જોઈ શકો છો, આના ભવ્ય દ્વાર ના દર્શન આપણે કરી રહ્યા છે. આનું બાંધકામની કોતરણી એક છે, આપણે જોઈ રહ્યા છે. શ્રીરંગમ મંદિરના આપણે દર્શન કરી રહ્યા છે, જેની ભવ્યતા છે, સુંદરતા છે, એને આપણે જોઈ રહ્યા છે, જે આપણને નિહાળી શકાય છે. આપણે શ્રીરંગમ મંદિરના ભવ્ય દર્શન માટે આગળ વધી રહ્યા છે. વિડીયોમાં બની રહેજો, જોજો. શ્રીરંગમ જે તમિલનાડુમાં આવેલું આ વિશાળ વિશ્વનું ભવ્ય મંદિર છે, એશિયામાં પ્રથમ નંબરનું. અહીંયા દેખો, કેળ અને કટાળા અહીંયા વેચતા હોય છે, ફૂલ અહીંયા વેચતા હોય છે. એને આપણે જોઈ અને આ ભવ્ય મંદિરના દર્શન કરતા માટે આગળ વધી રહ્યા છે. પ્રવેશ દ્વારમાં આપણે પ્રવેશી રહ્યા છીએ. આ છે ભવ્ય અને દિવ્ય જે પ્રવેશ દ્વાર છે, ત્યાંથી આપણે આગળ વધી રહ્યા છે. આ ભવ્ય પ્રવેશ દ્વાર છે. આજુબાજુ જોઈ શકજો. દેખો, અહીંયા જે ફૂલો પણ વેચતા હોય છે. અહીંયાની ગાડીઓ, રિક્ષાઓ જુઓ. આ રિક્ષા છે તમિલનાડુની, આપ જોઈ શકો છો. અહીંયા તમિલ ભાષા બોલવામાં આવે છે. અહીંયા કાચા કેળા પણ છે. આપણે આગળ ભવ્ય પ્રવેશ દ્વારની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા ફૂલો છે, તો જોઈ શકો છો. અને આ ભવ્ય અને દિવ્ય પ્રવેશ દ્વારની અંદર આપણે મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. આખો દેખો, લગભગ પચાસ ફૂટ ઊંડો આ દ્વાર દરવાજો આપણને જોવાય છે. એની દિવ્ય કોતરણી આપણને જોવાય છે. શ્રીરંગમ મંદિર તમિલનાડુમાં આવેલું છે, જેની ભવ્યતા અને દિવ્યતા આપણને જોઈ શકાય છે. લગભગ પચાસ ફૂટ ઊંચું આ દરવાજો બનાવવામાં આવેલો છે. આ દરવાજાની દિવ્યતા એ આપણને સંદેશો આપી જાય છે કે જ્ઞાન શક્તિમાં તમે આગળ વધો. એ મોટી સરગવાની શીંગો છે. અહીંયા દેખો, આપણે આ દરવાજાથી પ્રવેશ કરી અને દિવ્ય મંદિરે વિષ્ણુ ભગવાનના શયન અવસ્થામાં દર્શન કરીશું. છે હા હા હા
સાત ગેટ અને વિષ્ણુ ભગવાનની સુતેલી મૂર્તિ છે, નિંદ્રા મુદ્રામાં, આરામ મુદ્રામાં એમનું સ્વરૂપ છે ત્યાં.
અહીંયા. હા હા
એવા સાત ગેટ પછી તમને એમનું દર્શન થાય એવું.
આના સાત ગેટ, આવા સાત ગેટ આવશે.
હા, આ તો પાછળના તમે જોઈ લીધા, બે ગેટ ગયા, ત્રીજો ગેટ,
બે ગેટ જોયા. હા, હવે આ બીજો થયો, જે આ બીજો ગેટ થયો.
આ ત્રીજો, સાત ગેટ જશે અને આવશે પાલખી, એમાં પાલખી આવશે, જળ આવશે.
અચ્છા, સવારમાં સાત વાગે, પાંચ વાગે.
સવારના પાંચ વાગે જળથી એમનો અભિષેક થશે અને મંગલા આરતી થાય છે અને ભજન કીર્તન સાથે હાથીની સવારી આવે છે, એની અંદર એમનું જળ આવે છે.
હા હા, મંગલ આરતી. હા,
હાથીની સવારીમાં એમનું જળ આવે છે કાવેરી કાવેરી નદીમાંથી જે જળ લાવ્યા હોય, હાથીની સવારી રાખીને વિષ્ણુ ભગવાનને એનો અભિષેક કરી એટલે સ્નાન કરાવે અને પછી એમની આરતી થાય, પૂજા થાય.
અચ્છા, કાવેરી નદીથી. હા, અચ્છા, હા હા, બરાબર.
સવારે પાંચ વાગે ઢોલ નગારા સાથે હોય.
હા, ઢોલ નગારા સાથે. અચ્છા, તો આપણે આ સાત દ્વાર છે, એ સાત દ્વાર પ્રવેશ કરી અને મંદિરે પહોંચી રહ્યા છે.
વિષ્ણુ ભગવાનને આરામ મુદ્રામાં, આરામ સ્વરૂપમાં છે સુતેલા વિષ્ણુ.
હા હા, બરાબર. આ બીજો દ્વાર છે. આ દરવાજ દ્વારને આપણે જોઈ રહ્યા છે. એનાથી આગળ વધીશું, બીજો પણ દ્વાર આવશે અને સાત દ્વાર પછી આ મંદિર આવશે. આ લગભગ પાંચમો દ્વાર આવ્યા છે. આવા સાત દ્વાર પછી આપણને મંદિરના દર્શન થશે. આ મંડપ છે અને આખું ખૂબ સુંદર મંદિર છે. અહીંયા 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 એક ફોટો લઈ લઈએ. ખૂબ સુંદર અહીંયા મંદિરનો જ દ્વાર છે. માહિર, આ રીતે આપણે લાઈનમાં ઊભા હોય છે, લાઈનમાં બેસવાની વ્યવસ્થા છે આ રીતે, અને લાઈનમાં અહીં પાછળથી આપણે દર્શન કરીશું. જે જોઈ શકાય છે આપણને શ્રીરંગમ વિષ્ણુ ભગવાનના દર્શન આપણે કરી રહ્યા છીએ. અહીંયા સુતેલી અવસ્થામાં શ્રી વિષ્ણુ આપણને જોવાય છે, જે તમિલનાડુમાં આવેલું આ શ્રીરંગમ મંદિરનું દર્શન આપણે દર્શન કરી રહ્યા છે. અહીંયાની ભવ્યતા, દિવ્યતા ખૂબ જાણવા જેવી છે. જેનો છે એ સોમાનો સોનાનો આપણને મુગટ દેખાય છે, જે આપણે જોઈ શકીએ છીએ. આ ઘંટ છે, આ પણ એક અજબ અજબી છે જે આપણને જોઈ શકાય છે. આ મંદિર છે, એ મંદિરની ભવ્યતા પણ અનેરી છે, આપણે જોઈ શકીએ છીએ. દર્શન કર્યા છે. આ લાઈન છે જામેલી છે, એ ખૂબ અતિ ભવ્યતા મંદિર છે. આપ જોઈ શકો છો આ મંદિરની ભવ્યતા અને દિવ્યતા. અતિ સુંદર પોઈન્ટ છે. એના પોઈન્ટનો જે દિવ્યતા છે ખૂબ સુંદર જોઈ શકો છો.
ભગવાનના દર્શન. દિવ્યતા છે, મંડપ છે, ઉપરનું બાંધકામ છે એ પ્રાચીન બાંધકામ છે. આ બાજુથી બી ગેટ છે, અહીંયાથી બહાર નીકળાય છે. જોઈ શકો છો આવું મંદિર છે. આ વિશ્વનું પ્રથમ મંદિર હતું જેનું બાંધકામ છે એ પ્રાચીન છે. તેથી અમે બતાવવા પ્રયત્ન કરી રહ્યા છે. આ સુંદર બાંધકામ છે એનું, એની અસ્મિતાને જાળવી રાખી એ મહત્ત્વનું છે. મંદિરના પિલરો છે, મંદિરની બેઠક છે, ચારે બાજુથી સૈકાઓમાં અહીંયા આપ જોઈ શકો છો. ખૂબ સુંદર એનો આ દ્વાર છે. આ છેલ્લો દ્વાર આવે છે. અહીંયા સામે પણ દ્વાર છે. કયા દરવાજાથી જઈએ ને કયા દરવાજાથી બહાર નીકળીએ એ આપણને આપ જોઈ શકો છો. આમેની અમે આપણને જેટલો બને એટલો આ જે મંદિર છે એને બતાવવા પ્રયત્ન કરી રહ્યા છે. મંદિરના મંડપ દેખો, એટલો ઊંચો, લગભગ પચીસ ફૂટ ઊંચો આ મંદિર છે. દેખ શકો છો આ મંદિરની ભવ્યતા છે, દિવ્યતા છે. આપ જોઈ શકો છો સુંદર આ જે પાછળનો ભાગ છે એની હરોળ છે, એની હરોળને આપણે જોવું એ પણ ખૂબ સુંદર છે. સામેનો જે મંદિર છે એ પણ એની ભવ્યતાને હવે બહારથી આવી ગયા છે. એવા સાત દ્વારથી આપણે પસાર થયા છે. આ બાજુથી પણ આવું જોઈએ છે અને આ બાજુથી પણ આપણે જોઈએ તો મંદિરોની હારમાળા છે. શ્રીરંગમપુરમ જે ઉપર જે જોઈએ છે એ આ એની દિવ્ય અને ભવ્યતાના દર્શન થાય છે. આ બંને બાજુથી આપણે જોઈ રહ્યા છે ત્યારે આ જે અજાયબી છે ખૂબ સુંદર છે, જેને આપણે જોઈ રહ્યા છે. સામેથી આપણે જતા હતા દ્વારથી, એવા જ અહીંયા પણ દ્વારના દર્શન આપણે કરી બહાર નીકળ્યા છે. જોઈ શકો છો સુંદર.